સબસ્ક્રાઇબ કરો ગુજરાત ચેનલ અને બેલ આઇકોનને દબાવો ઓલ ઇન વન વીડિયો સૌથી પહેલાં જોવા માટે.
વડોદરા શહેરમાં વેપારીઓ તરફથી ઘણા સમયથી એક સામાન્ય ફરિયાદ પોલીસને મળી રહી હતી, જે અનુસંધાને પ્રિવેન્શન ઓફ ક્રાઇમ બ્રાન્ચ પીસીબીના પીએસઆઈ કાનમિયા, પીએસઆઈ સોલંકી અને એમના સ્ટાફે સતત વોચ ગોઠવી અને એક આખી ગેંગ પકડી છે. આ ગેંગમાં બાપ, જેનું નામ છે રાજુભાઈ ગણપતભાઈ ઝાલા, ઉંમર વર્ષ છપ્પન, ધંધો મોચી કામ, જે પગરખાની દુકાન ધરાવતો ધરાવે છે, અને એનો દીકરો પિયુષ રાજુભાઈ ઝાલા અને એની દીકરી મોનિકાબેન ઝાલા, ઉંમર વર્ષ ચોવીસ. આ ત્રણેય બાપ, બેટા અને દીકરી એક ગેંગ બનાવીને કામ કરતા હતા. આ લોકોની સામાન્ય મોડસ ઓપરેન્ડી એવી હતી કે આ લોકો કોઈ પણ દુકાનમાં જાય, દુકાનમાં જઈ અને પોતે પોલીસ અધિકારી છે, ક્રાઇમ બ્રાન્ચના ઓફિસર છે, સીઆઈડીના અધિકારી છે, ડી સ્ટાફના પોલીસ અધિકારી છે, આ રીતનું જઈ એને એક રોફ ઝાડતા અને વસ્તુઓ પડાવતા, જેમ કે પંખા છે, આરો છે, મિક્સર છે, રોટી મેકર છે, આવી નાની મોટી ચીજ વસ્તુઓ દુકાનવાળા પાસે જઈ અને વિશ્વાસ લઈ રોફ ઝાટી અને લઈ લેતા હતા. અને જ્યારે પેમેન્ટ ચૂકવવાની વાત આવે તો એના પેમેન્ટના બદલામાં આ પોતાનો ખાતાનો ચેક આપી દેતા અને આ ચેક બધી જગ્યાએ બાઉન્સ જ થતો. આ ઉપરાંત એની જે સિસ્ટર છે, જે મોનિકા, એ પણ પોતે પ્રેસમાં ફ્રીલાન્સર છે, જર્નાલિસ્ટ છે, ઘણીવાર પછી વારસિયા પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ પીઆઈ છે, ક્રાઇમ બ્રાન્ચના મહિલા પીએસઆઈ બોલું છું, આવી રીતના જઈ રોફ જાડી અને અધિક અધિકારી તરીકેની ઓળખ આપી અને વિવિધ વેપારીઓ, દુકાનદારો પાસેથી વિવિધ ચીજ વસ્તુઓ પડાવતા હતા. આ ચીજ વસ્તુઓ અમે કુલ ચાર લાખ એકત્રીસ હજારથી વધારેનો મુદ્દામાલ અમે રિકવર કરેલો છે, બરાબર છે. અને અત્યારે ત્રણેય આરોપીને અમે પકડેલા છે. તો આ આ લોકો બાપ અને એમને બેટા બેટી લગભગ છેલ્લા ત્રણ વર્ષથી આ રીતના એક્ટિવ હતા.
કેટલી ફરિયાદ આવી છે લોકોના સામે આવી રીતે?
ત્યાંના રહેવાસી.
અત્યારે આપણી પાસે માંજલપુર, જેપી, ગોત્રી, વાડી, લક્ષ્મીપુરા, હરણી એમ સાતેક ફરિયાદ ઓલરેડી રજીસ્ટર થઈ ચૂકી છે. અમને આશા છે કે હજી પણ જુદા જુદા ફરિયાદીઓ અમારી સામે આવશે અને આ ફરિયાદનો આંક વધશે.
સર, એ પોલીસની જે
જે મુદ્દામાલ સર આપણે જે જપ્ત કર્યો છે ટેમ્પો ભરીને, એ બધો મુદ્દામાલ એ લોકો રાખતા હતા કે આને પછી એનું કરતા હતા શું?
આ લોકોનો એવો હતો કે આ અત્યારે તો હજી બધો મુદ્દામાલ ભેગા કરતા હતા, અત્યારે આ બધો મુદ્દામાલ એમને એક ઘરમાં બધો સ્ટોર કરીને રાખ્યો હતો. એટલે એમનો ભવિષ્યમાં એવી યોજના હતા કે એક સાથે બધો ડિસ્પોઝ કરી દેવો, વેચાણ કરી દેવો અને એનાથી પછી રૂપિયા મેળવી લેવા.
સર એ પોલીસની ધમકી આપતા હતા, તો એમના કોઈ રિલેટિવમાં કે એવું કોઈ ખરું પોલીસ અધિકારી હોય એવું કોઈ?
ના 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 અત્યારે I card કે એવું નથી મળ્યું, કારણ કે આ સ્ટ્રેટ ફોરવર્ડલી દુકાનમાં જાય અને જે છે આપણે પિયુષ એ બોડી બિલ્ડર છે, એટલે એ અગાઉ બાઉન્સર તરીકે પણ કામ કરતો હતો, એટલે એને થોડીક રીત વાત ને આ રીતની થોડીક અધિકારી તરીકેની કરી, એટલે કોઈ પણ વ્યક્તિ આસાનીથી દુકાનદાર એના ઝાંસામાં આવી જતો હતો.
I card I card કે એવું કશું ડુપ્લિકેટ?
અને પછી કોઈ જબરદસ્તી નહીં, કદાચ તમે આપો વસ્તુ અને પછી તમે ચેક એક્સેપ્ટ કરો તો ઠીક છે, ના કરો તો વસ્તુ આપીને જતું રહેવાનું, કોઈ મગજમારી નહીં કરવાની, શાંતિથી આપી દે. લગભગ કોઈ બધા આપી જ દેતા હતા, પ્રેમથી આપી દેતા હતા.
એટલે એમના પોતાના એકાઉન્ટના ચેક હતા
લુક સામે રાખશો સર.
યસ,
તો એવું બીક નહીં એ લોકોને? બધા કેટલા અત્યાર સુધી ચેક બાઉન્સ થયા?
અત્યારે જે અત્યારે સાત તો ગુના દાખલ થયા છે, કારણ કે પછી ઘણા બધા વેપારી તો આવતા નહીં. એટલે અમારી એક તમારા માધ્યમથી પણ અપીલ છે કે આવું કોઈને પણ લાગ્યું હોય કે ભાઈ આ અમારી પાસે પણ આ લોકો છેતરપિંડી કરી ગયા છે, તો આવો ગુના દાખલ કરાવો. અહીંયા બધું અમારે રેકોર્ડ થયું છે.
સર, ફરિયાદ ફરિયાદ જે દાખલ થઈ છે નકલી પોલીસ થઈ છે કે છેતરપિંડી થઈ છે?
એ તો છેતરપિંડીના ચેક બાઉન્સનો હતો ને પછી ખ્યાલ આવ્યો આપણને કે ભાઈ મને નકલી પોલીસનું કહીને ગયા કે સીબીઆઈના અધિકારી કે ક્રાઇમ બ્રાન્ચના અધિકારી તરીકેનું કહીને લઈ ગયા છે.
એને ડ્રેસ ડ્રેસ કઈ મળ્યા છે પોલીસના?
ના, ડ્રેસ નહીં, એ તો સિવિલમાં જ જતા હતા અને પછી I કાર્ડે નહોતા બતાવતા. એ રીતના વ્યવસ્થિત રીતે વાત કરે અને પછી કે જો તમને ટ્રસ્ટ હોય તો આપો, હું ચેક આપી દઉં. એટલે લગભગ દુકાનદારો કોઈ ના પાડતા નહીં.
સાહેબ, પેલા પ્રે મેં મહિલા કહે છે પ્રેસમાં છે, કઈ કઈ પ્રેસ?
એ ખોટું બોલી રહ્યા છે અને એવો કોઈ પ્રેસ સાથે સંકળાયેલા નથી. અમે તપાસ કરી પણ એમની પાસે કંઈ સંતોષકારક જવાબ આપી શક્યા નથી.
Okay okay sir.
સારું, લઈ આવો.